જય માતાજી મિત્રો, આપણા નવો એક્સપેરિમેન્ટ લઈને આવ્યા છે. આજનો એક્સપેરિમેન્ટ છે આપણા વિનટોપ હારે. તો આપણે જોઈશું આ વિનટોપમાં ને એક વિનટોપ નાખીને એના ઉપર આપણે ફેવકીક નાખશું, પછી જોઈશું કે શું થાય છે. તો હાલો, એના માટે આપણા વિનટોપ સી આપણા ગ્લાસમાં નાખીને પછી આપણે જોઈએ. આમ તો બહુ હાલે. તો આપણે આપણે આમાં આટલું જે કેમિકલ લઈ લીધું છે. હવે આપણે આમાં નાખશું ફેવકીક અને પછી આપણે આને હલાવશું. તો એના માટે અમારી પાસે આ જો બે ફેવકીક છે, આ બે બે ફેવકીકને નાખશું. તો મિત્રો, આપણે આ બે ફેવકીકને નાખીને પરફેક્ટ હવે આપણે આને હલાવશું. આપણે આને પંદરથી વીસ મિનિટ હલાવશું એટલે આમાંથી શું નીકળે અમને કઈ ખબર નથી, પણ તમે જોઈજો વિડીયો પૂરો. હાલો. તો મિત્રો, તમે જોશો આપણે આમ હાથ હાથા ધુવાણા નીકળે છે. જે આપણે થોડું હલાવીએ એટલે જાજા ધુવાણા નીકળે છે. તો શું કરવાનું છે?
મિત્રો, સાફ થઈ જાય છે. મિત્રો, આ નાખો એટલે થઈ જાય સાફ.
તું જાતે
હાથ લઈ લે. હાથ આવો એટલે મારે.
ટકોડો દાદા એવો આજે. તો મિત્રો, તમે જો આપણે વીસ મિનિટ હલાવ્યો, આનો કલર એકદમ છે હાવ ફરી ગયો. જો તમે આવ એટલે હાવ એકદમ આમ પાણી જેવું થઈ ગયું છે. હવે આપણે આમાં હરગાવશું, એટલે કે આપણે આમાં દિવાળી નાખશું એટલે હરગે કે ન હરગતી જોઈશે. જોઈ લો મિત્ર, કાયદેસરની આગ જોઈ લો. બીજો હજી આપણે તમને સિરિયલ દેખાડશું.
જોઈ લો મિત્રો, આપણે કાયદેસરની જે છે આમાં આગ નીકળી, તમે જોયું ને મિત્રો? તો મિત્રો, આજનો અમારો એક્સપેરિમેન્ટ આવો હતો. તો તમને ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને આવા નવા વિડીયો અમારી ચેનલમાં મળતા રહેશે. તો આપણે મળી બીજા વિડીયોમાં. તબ તક જય ભારત, વંદે માતરમ.